નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ભાલમાં ફોરેસ્ટ દબાણ મુદ્દે ગ્રામજનોનો વિરોધ. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ભાલ ગામે સરપંચ વાઘેલા હરદેવસિંહ બળવંતસિંહ તથા ગ્રામજનો દ્વારા જે ફોરેસ્ટ દ્વારા દબાણને લઈને અરજી કરવામાં આવી હતી, જે અરજીના અનુસંધાને ભાવનગર જિલ્લાના સિહોર પ્રાંત અધિકારી સાહેબને ભૂમિકાબેન આર વાટલિયા સાહેબ શ્રીની હાજરીમાં મામલતદાર સાહેબ પરમાર સાહેબ શ્રી તથા ફોરેસ્ટ અધિકારી આરએફઓ બારડ સાહેબના આ બાબતમાં ગ્રામસભામાં રૂબરૂ હાજર રહેતા ગ્રામજનોની સમક્ષ સરપંચશ્રી દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા પાટણા ગામનું જે ગૌચર તથા સરકારી પડતર તથા ખેતરોના સીમમાં માર્ગને લઈને જે ફોરેસ્ટ દ્વારા જે જગ્યા પર દબાણ કરવામાં આવ્યું છે તેને જલ્દીથી દૂર કરવામાં આવે તેવી અમારા પાટણા ગામના સરપંચ શ્રી તથા સમસ્ત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. જ્યારે સરપંચ દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને સ્થળ તપાસ કરવાનું કહેલ ત્યારે પ્રાંત સાહેબ દ્વારા એવો જવાબ મળેલ કે અત્યારે તો રજૂઆત જ છે, અત્યારે અમારી પાસે એટલો બધો સમય નથી, પછી વિગતે જોઈ લેશું. ત્યારે સરપંચશ્રીએ રજૂઆત કરેલ કે જે જગ્યા ઉપર ફોરેસ્ટ દ્વારા ફોરેસ્ટ સિવાયની અન્ય જગ્યા ઉપર કબજો કરેલ છે એ જગ્યાના પુરાવા રજૂ કરે, નહીંતર અમે ગામનું પશુધન પાંચ હજારથી સાત હજારની સંખ્યા માટે પશુધન છે, જે પશુધનને ચરાવવા માટે તકલીફ પડશે. તકલીફ દરમિયાન દબાણ કરેલ વિસ્તારમાં પશુ પ્રવેશ કરી ગયેલા હોય ભૂલથી પણ તો ફોરેસ્ટ ખાતા દ્વારા બે હજારથી લઈને દસ હજાર સુધીની વસૂલાત પશુપાલકો પાસેથી દંડ પેટે વસૂલતા ફોરેસ્ટ દ્વારા કરવામાં આવી છે. તો આ બધા અન્ય ખેડૂતોના રસ્તાઓ તથા પશુપાલકોના પ્રશ્નોને ધ્યાનમાં લઈને આ પ્રશ્નોનું નિરાકરણ જેમ બને તેમ વહેલી તકે અમને લોકોને ન્યાય તરીકે જવાબદારી અધિકારી દ્વારા અમને ગ્રામજનોને ન્યાય મળે માટે અમે જવાબદારી અધિકારી તથા સરકારશ્રી પાસેથી જેમ બને તેમ વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે એવી આશા અને અપેક્ષા સાથે મીડિયા દ્વારા સરકારશ્રીનું ધ્યાન દોરવા બાબતે અમારી આ રજૂઆત મીડિયા દ્વારા સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ.
મારું નામ હરદેવસિંહ બળવંતસિંહ વાઘેલા છે,
હાલ અત્યારે આપણે લાલજીભાઈ ગણેશભાઈ કાકડિયા પ્રાથમિક સ્કૂલ પાસે આપણે આખું ગ્રામ પંચાયત તથા પ્રાંત અધિકારી તથા વન વિભાગના અધિકારીઓ ભેગા થયા હતા.
મામલતદાર.
શું બાબત હતી ને શું વિગત હતી?
હવે પાટણા ગ્રામજનોનો એક ઘણા સમયથી ચાલતો એક પ્રશ્ન છે મૂંઝવતો, જે પ્રશ્ન સરપંચ તરીકે અત્યારે મને ચૂંટણીની અંદર વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે. અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે, જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યાએ એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં, છતાંય તે અનામત જંગલના નામે બધા પશુપાલકો પાસે નાના મોટા દંડ હોય તો દસ હજારને પાંચ હજારને આવા દંડ વસૂલ કરે છે. જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે, તો એના પુરાવા રજૂ આજે ન કર્યા. પ્રાંત સાહેબ પણ હતા, મામલતદાર સાહેબ પણ હતા, પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મિટિંગ કરવા માટે આવી ગયા હોય. અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો, જે અમારી પાસે પુરાવા છે એ જુઓ અને એમની પાસે પુરાવા છે એ જુઓ. ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે, મામલતદાર સાહેબે, દરેક વ્યક્તિઓએ, સરકારી કર્મચારીઓ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં. તો સમય નહોતો તો આ ગામજનોને આટલા બધાને ખોટા ભેગા કરીને અત્યારે બોલાવવાનું કારણ શું હતું? ગામજનો પાસે જે એમના વતી પુરાવા હું લઈને આવ્યો હતો તો એ પુરાવા તો એમને જોયા નથી, બરોબર? તો ફોરેસ્ટ લઈ જઈને ધરાહાર જો એમને અહીં ફોરેસ્ટને લાવવું છે તો ગામજનો હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે. ગ્રામ પંચાયત પણ હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે.
સરકાર પાસે આપણે શું માંગ છે?
અમારા ગામની અંદર ફોરેસ્ટ ખાતું પહેલેથી ભાડા પટથી આપેલું છે એ લોકોને, અને એ લોકો હજી આજની તારીખે પુરાવા રજૂ કરો, એ લોકો પાસે પુરાવા છે નહીં. અને જે કોઈ ઠરાવો કરેલા હોય તો ઠરાવોને ફરીથી રિમાન્ડ કરેલા છે નહીં. અને જે પંદર વર્ષ એમના પૂરા થઈ ગયેલા હોય ત્યાર પછીનું એમની પાસે કોઈ પણ રેકર્ડ હોય તો એમને આજે રજૂ કરવું હતું.
આજે ગૌપાલકો પાસે કેવા પ્રકારના કેવા અને કે કેટલા કેટલા રૂપિયા દંડ વસૂલવામાં આવે છે?
પાંચ પાંચ ને દસ દસ હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા આવી રીતે ગૌ પશુપાલકો પાસે વસૂલાત કરવામાં આવે છે. જે ગૌચરની જગ્યામાં જે ગયા હોય ઈવડાઈને તાર ફેન્સિંગ મારી દે મન ફાવે, તો તમે એની ઉપર કેમ લેન્ડ ગ્રેબિંગ નથી કરતા ભાઈ? ફોરેસ્ટ ખાતું હોય તો ફોરેસ્ટ ખાતું પણ ગૌચરની અંદર દબાણ કરે એટલે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થાય. જે તે જવાબદારી અધિકારી હોય એનું એનું નામથી જ લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ. જો કાયદો અને બંધારણ ઉપર જો દેશ ચાલતો હોય, બરોબર, તો એને અનુલક્ષીને કાયદેસરની રૂએ તે કાર્યવાહી થવી પડે. જે અમે પીએમ સાહેબ અને સીએમ સાહેબને પણ આ ધ્યાન દોરવા માટે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી રહ્યા છીએ.